હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધે? મજામાં જઈશો? તો આજે હું તમને વાડીના સીન બતાવી. જો આગળ જોવા માટે મારા બ્લોગમાં બન્યા જ રહેજો. તો ફાઇનલી આપણે હવે જો આપણી ધૂમ ચાલુ કરી છે, ધૂમ લઈને નીકળી ગયા આપણે. ફટાફટ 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 ફટાફટ. તો ફાઇનલી આપણે વાડી આવી ગયા છીએ. આપણી ધૂમ રાખી દીધી છે ઊભી. હવે હું તમને બતાવીશ આપણું વાવેતર છે એ બધું. જો તમને બતાવું બધું હું હું વાવ્યું છે એ. જ્યાં આપણે સીતાફળી છે, અહીંયા હાયર કરી છે. સીતાફળીના રોપડા વાવ્યા હમણાં. આપણો ગુંદો છે, આંબલી છે. હું જો તમને આખે આખી વાડી બના સીન બતાવું છું. આપણે આખી વાડીના સીન બતાવી. જો આપણો ગોડાઉન છે, અહીંયા આપણે શાકભાજી વાવ્યું છે. આપણે બધે ઝાડવા છે, મકાન છે, આ આપણું ખેતર છે. અહીંયા આપણે મરચી વાવી છે, હજી સોંપવાનું ચાલુ જ છે. જો આગળ આગળ બે આયરું કરી છે સોંપવી, રોપ જ તૈયાર થઈ ગયો હતો એટલો. ને પછી તો આપણે પાણી પાવાનું ચાલુ કર્યું. છોડવે છોડવે ડબલા રેડવા માંડ્યા, પીઓ પાણી પીઓ.
એમ કરીને આપણે બધાને પાણી પાઈ દીધું ડબલા રેડીને, ડોલ ભરી ભરીને. બધાએ પાણી પી લીધું. પછી આપણે આવી ગયા છે જ્યાં ગુલાબના વાવ્યું છે. અહીંયા ગુવાર છે, ભીંડો છે, વાલ છે, ચોરા છે, એ બધી આમ આયરું કરી છે. જો આ ભીંડો છે, આ ચોરા છે. અમે આપણે અહીંયા રાખી છે ડાયડમણી વાવી છે. અને આ બાજુ આપણો રીંગણીનો ને ટમેટીનો રોપ છે. જે આ રીંગણા વાવ્યા, આ રોપ છે ઈ. પછી આ ટમેટી, આ પાછી દેશી પટ્ટો મરચું છે, જો આ પછી દેખાય તમને. પછી આ પાછો બીજો રોપ છે રીંગણીનો, એ આ જો રહ્યો એડિયા લીલી પેટીવાળા. આ પાછો દેશી મરચાંનો જ રોપ છે. અહીંયા આપણે જે ઓલા ટમેટી છે દેશી, એની આયરું કરી દીધી, રોપ તૈયાર થઈ ગયો તો એ. આ પછી ચીભડા છે, કાકડી, આ દેશી. અહીંયા આપણે જામફળી વાવી છે. અહીંયા આપણે આખા ખેડું છે, એમાં રીંગણી વાવવાની છે. એટલે આમાં બધે આયરું કરવાની છે. અહીંયા જામફળી, અહીંયા દ્રાક્ષ વાવી, અહીં નાઈનો ઘીચોણાનો વેલો કર્યો. આ જામફળી છે. અહીંયા આપણે માંડવી ને આપણે આ નારિયેલી ને આ બધી છે, મીઠો લીમડો જોઈ શકો છો તમે. સામે છે એ મગનો ક્યારો છે એક. આમાં આપણે ડુંગળીને રોપ આવ્યો છે, જ્યાં કોટા દેખાતા છે તમને. ને આપણું આ સોયાબીન છે.
બસ આજના બ્લોગમાં આટલું જ છે. આપણે હવે આ વિડીયોને એન્ડ કરીશી. અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો બધાને જય માતાજી.